ગોધરા ખાતે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના અનામત વિરોધી નિવેદનને લઈને મૌન રેલી, ધરણા યોજવામાં આવ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તોરણી પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની પર આચાર્ય દ્વારા જ દુષ્કર્મ કરવાના પ્રયાસ નિષ્ફળ જતા હત્યા કરી નાખી હોવાની ઘટના બની હતી કે જેને લઈ ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો. આ મામલે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે કોઈને પણ છોડવામાં નહીં આવે, તપાસ અંતિમ તબક્કામાં છે. મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે ઓગણીસ તારીખના રોજ આ ઘટના બની હતી, ત્યારબાદ હું તેમના પરિવારને પણ મળ્યો છું. આ ઘટના દુઃખદ છે, પોલીસ પણ કાર્યવાહી કરી રહી છે, કોઈને પણ છોડવામાં નહીં આવે. માનવ અધિકાર પંચમાં પણ રિપોર્ટ કરવામાં આવશે અને હાલમાં તપાસ અંતિમ તબક્કામાં છે.
ઓગણીસ તારીખે આ ઘટના બની હતી. એકવીસમી તારીખે હું સ્થળ પર ગયો હતો, એમના પરિવારને મળ્યા, એના માતા પિતાને મળ્યા અને પોલીસ એની કાર્યવાહી સખત પૂર્વક કડકાઈથી કરી રહી છે. આજે અમે અહીંથી ત્યાં મને કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી અમે જવાના છે. આજે આપની સમક્ષ કહેતા મને દુઃખ થાય છે કે ઘટના દુઃખદ છે, વખોડી કાઢીએ છીએ, અમે નિંદા કરીએ છીએ અને સરકાર કડકમાં કડક હાથે ઝડપથી પગલાં ભરશે. કોઈ પણ આરોપી હશે, કોઈને છોડવામાં નહીં. વિષય છે, ફાસ્ટ ટ્રેક કોર્ટ થકી તાત્કાલિક કડકમાં કડક પગલાં ભરશે. ફાસ્ટ ટ્રેક કોર્ટ જે નથી
સર, હજુ સુધી માનવ અધિકાર પંચમાં રિપોર્ટ કરવામાં આવ્યો નથી.
કરવામાં આવશે તો તપાસ ચાલી જ રહી છે, તપાસ અંતિમ તબક્કામાં છે.
જી.
ઓકે.